Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. બટેટાના શાકને પણ તમે ભૂલી જાઓ ને એટલા ટેસ્ટી આજે આપણે કાચા કેળાની સૂકી ભાજી બનાવીશું અને એકદમ હેલ્ધી છે. ઘણાને બટેટાનો જે સ્ટાર્ચ છે એ નુકસાનકારક છે અને વજન પણ વધારે છે. જ્યારે આ કાચા કેળાની તમે સૂકી ભાજી ખાશો તો તમને ક્યાંય એવું નહીં લાગે કે અહીંયા બટાટા નથી એડ કરેલા. તો સૌથી પહેલાં આપણે એને કટ કરી લઈએ. એના ટુકડા કરી અને કુકરમાં આપણે મૂકી દેવાના છે. કાચા કેળાના શાક જ્યારે પણ આપણે બનાવતા હોય ને ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એકદમ કાચા હોવા જોઈએ, એટલે કે એની અંદર એ પીળા ન પડી ગયા હોવા જોઈએ. અને જો તમે જોઈ શકો છો કે એકદમ કાચા અને સરસ છે અને એકદમ ગ્રીન છે. બસ આ રીતે આપણે કાચા કેળાના ટુકડા કરી લેવાના છે. ઘણી વખત કેવું થતું હોય છે કે કાચા કેળાને જ્યારે પણ બાફીએ ને ત્યારે કાચા કેળા ચીકણા થઈ જતા હોય છે. તો એ વાતનું ધ્યાન રાખવાનું છે કે કાચા કેળા બાફતી વખતે એની અંદર બહુ વધારે પ્રમાણમાં પાણી નથી એડ કરવાનું. જો હવે આ કુકરમાં આપણે કાચા કેળા એડ કરી દેવાના છે
મસાલો લેતી આવું.
અને એની સાથે પાણી એડ કરી દઈશું. બસ આટલું જ પાણી લેવાનું છે અને કાચા કેળાના પણ ટુકડા મોટા નથી કરવાના. જો તમે વધારે પ્રમાણમાં મોટા ટુકડા કરશો ને, નાના ટુકડા કરશો ને તો વધારે ગળી જશે. અને એક જ સીટી વગાડવાની છે. એક જ સીટી વાગશે એટલે કાચા કેળા એકદમ સરસ રીતે બફાઈ જશે. હવે આ કેળાને આપણે બાફી લઈએ. કાચા કેળા સરસ બફાઈ ગયા છે અને આ જ રીતે એની છાલ પણ નીકળી જાય છે. તો આવી રીતે એની છાલ આપણે કાઢી લેવાની છે અને પછી એના ટુકડા કરી લેવાના છે. એકદમ ઇઝીલી નીકળી જાય છે છાલ. કાચા કેળા એકદમ સરસ બફાશે તો એની છાલ છે ને આવી રીતે ફાટી જતી હોય છે. અને જો આવી રીતે ફાટી જાય એટલે તરત જ રિમૂવ થઈ જતી હોય છે. પણ કાચા કેળા છે ને હંમેશા આવી રીતે પાણીમાં જ બાફવાના, એને વરાળે નહીં બાફવાના. અને પછી આવી રીતે એને કટ કરી લેવાના છે. જો તમે જોઈ શકો છો કે કાચા કેળા છે એકદમ સરસ બફાઈ ગયા છે અને હવે એના નાના નાના આપણે ટુકડા કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ કેળા છે, બધી જે કેળા છે ને એને આવી રીતે એના ટુકડા કરી અને સુધારી લેવાની છે. કાચા કેળાના આ રીતે ટુકડા કરી લીધા છે અને એકદમ સરસ ચડી ગયા છે. જો હાથમાં લેશો ને તો એકદમ સરસ ચડી ગયા છે. તો આ રીતે કાચા કેળાને બાફી લેવાના છે. હવે એમાંથી આપણે શાક તૈયાર કરીશું અને તમે જોઈ શકો છો કે આ કાચા કેળા છે જરા પણ ચીકણા નથી થયા. તો જો તમે આ ટ્રીક સાથે કાચા કેળાને બાફશો ને તો કાચા કેળા તમારા જરાય ચીકણા નહીં થાય. હવે શાકને આપણે વઘારી લઈએ.
સૌથી પહેલાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. કાચા કેળાનું શાક બનાવવું છે એટલે તેલનું પ્રમાણ થોડું આગળ પડતું રાખશું ને તો શાક સરસ તૈયાર થશે. હવે એની અંદર અડધી ચમચી રાઈ ઉમેરી લઈશું. રાઈ તમે ગમે તો ઉમેરી શકો છો, નહીં તો અવોઇડ પણ કરી શકાય છે. રાઈ ફૂટે એટલે 5 ચમચી જીરું ઉમેરી લઈશું, 5 ચમચી હિંગ, 1 ચમચી હળદર લઈશું, સાથે લીલા મરચાં એડ કરી દેવાના છે, લીમડો લઈશું અને એની સાથે કોથમીર છે એ થોડી ઉમેરી લઈશું. કોથમીર દાંડીવાળી ઉમેરવાની છે, એના કારણે એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. હવે એની અંદર બાફેલા કાચા કેળા છે એ ઉમેરી દેવાના છે. પ્રોપરલી મિક્સ કરી લઈશું અને કેળા છે ને એને થોડા આ રીતે દબાવી દેવાના. એમ કરવાથી શું છે કે એનો માવો સરસ થશે અને કેળાનું શાક છે ને વધારે સરસ તૈયાર થશે. આવી રીતે એને થોડા પ્રમાણમાં મેશ કરી લેવાના છે. જો તેલ તમને જ્યારે વઘારમાં એવું લાગતું હતું ને કે તેલ વધારે છે, પણ હવે એકદમ સરસ બેલેન્સ થઈ ગયું છે. અને આ શાક છે ને એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. આ શાક તમે સૂકી ભાજી તરીકે પૂરી સાથે ખાઈ શકો છો, થેપલા સાથે ખાઈ શકો છો અને ઢોસામાં પણ આ શાક તમે જો એડ કરશો ને તો ઢોસા, મસાલા ઢોસા બનાવવામાં કે જૈન મસાલા ઢોસા તમારે બનાવવા હોય તો એની અંદર આ શાક સ્પ્રેડ કરશો તો બહુ જ સરસ લાગે છે. હવે એની અંદર ચપટી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લઈશું અને ચપટી ગરમ મસાલો ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું, એટલે કે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી લઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. કલર જોતાં જ તમને એવો ખ્યાલ નહીં આવે કે આ કાચા કેળામાંથી બનાવેલું શાક છે. તમને એવું જ લાગશે કે આ શાક જે છે એ બટેટામાંથી બનાવેલું છે. એટલું સરસ ટેસ્ટી અને લુકમાં પણ બહુ જ સરસ દેખાય છે.
એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. એકદમ ફટાફટ આ શાક તૈયાર થઈ જાય છે અને આ શાક તમે બાળકોને બહુ જ પસંદ આવશે. બાળકોને તમે નાસ્તામાં પણ જ્યારે લંચ બોક્સમાં પણ આપશો ને રોટલી અને આ શાક, તો પણ એમને બહુ જ ગમશે. જો આ રીતે થોડું મેશ કરી લેશો ને એટલે શાકનું ટેક્સચર છે ને બહુ જ સરસ આવી જશે. શાક સરસ તૈયાર થઈ ગયું છે. હવે એની ઉપર થોડી કોથમીર આપણે છાંટી લઈશું અને મિક્સ કરી લઈશું. ઘણાને એવો ખ્યાલ હોય છે કે કાચા કેળાનું શાક છે ને ચીકણું થઈ જતું હોય છે, પણ તમે જોઈ શકો છો કે આ શાક છે એમાં જરા પણ ચિકાસ નથી દેખાતી, એકદમ ટેસ્ટી દેખાઈ રહ્યું છે અને બહુ જ સરસ દેખાઈ રહ્યું છે. તમે જુઓ, જરા પણ ચિકાસ નથી દેખાતી એની અંદર. એટલે આ રીતે તમે જો આ શાક બનાવશો તો બહુ જ સરસ બનવાનું છે, એકદમ ટેસ્ટી પણ બનશે અને બટેટાને પણ ભૂલાવી દે એટલો સરસ આ શાક બનશે. શાક તૈયાર થઈ ગયો છે, હવે એને સર્વ કરી લઈએ.